સોનુ પપ્પા, ઉઠો.
હમ.
ઉઠો.
ઊંઘવા દે ને. એટલે એટલે ફોન કરે. હલો. હલો. હા, આવું હું. તું પોકતો ખરો મેં. હા, સારું, ગાડી લઈને આવું. અરે હું ફોન કરું, નહીં તો નીકળો. એ તો ઘેર તો ફોન બનાવું. અરે મેં ફોન.
સોનુ પપ્પા,
હમ.
ઉઠો ને.
ઊંઘવા દે, ઊંઘવા દે, તારું કામ. લે ડેકી, બ્રશ લેતા આવજે.
લાવું છું.
લાય જલ્દી હે, બ્રશ કરીને જવું મારે.
લો પકડો, દિવસમાં ધ આવ્યો.
હું આવ્યો. ઉલ્યું કોણ? તારા બાપુ વાળ છે.
લો, હવે ખાટલામાં બેઠા બેઠા બ્રશ કરે કે બહાર આવીને કરો?
રોલ બદલાય પાણી.
આ ભરેલી પડી.
મેં આપેલી નોની ઢીંગલી એ તને બહુ ગમતી, આજ બધું ભૂલી ગઈ, મને કોઈ ખબર નથી પડતી. જોવા તને આવતા મૂકી દોટ બનવામાં હતા અમે ઠોઠ, જોવા આવતા મૂકી દોટ બનવામાં હતા અમે ઠોઠ.
કપ લેતા. કપ તો મેલ્યો.
મેં હાડમાં જોડે બનતી મોની તેના જોવા મળતી, ઓખો મારી પોણી ભરતી.
લો, બધું કરી નાલવાનું.
તો.
પેલીનો મેસેજ આવી ગયો પાછો. પેલા મેસેજ કરી દેવા દે એને. તમે લ્યો લેકી.
નહીં મેલ્યો. ઉઠીને ચા મેલવાનો તરત. લો, ચાની બનાવેલી હતી, પકડો. ઠોસો મોડા મોડા.
હવે જવા દે નાવા ધોવા. આમ તો કે હવા નહીં ઉઠીને હજી તો પાણીનો ઠેકોણ નહીં. એ કે કેટલી વાર પાણીનો? ઓનો એ ફોન આવ્યો. હલો, હા બોલ.
હાલો, ઉઠ્યા ના ઉઠ્યા?
ઉઠ્યો ને?
તો ફોન બંધ કેમ ના કર્યો?
મેસેજ તો કર્યો, બ્રશ કરીને તને મેસેજ ના કર્યો? મૂકો આવું. તું કેટલા પોકી પોકી જાય?
હા
હા તો હું નાવા નહીં જતો, હું આવું ફટોફટ, ગાડી લઈને આવું.
હા
હો. હા રે, મૂકું.
હા.
જવા દે, ગાડી ચાવી લે નહીં તો ગાડી ચાવી તો કેમ નહીં? બીજું કોઈ બોલે સેન્ટ નાખી દેવા દે થોડું, એટલે ના આવે એટલે સુગંધ ના મારે. આજે ફોન એના લઈ દો, એના ફોન આપી દો. એસી બંધ કરી દેવા દે. ચાલ, એટલે ફટોફટ જાઉં, ફટોફટ જવા દે.
હેડે કે હું જઉં તાન વર્દી મારીને આવું.
છોકરા હેડ્યા.
વર્દી મારવા ગાડીને લઈને.
ગાડીની વર્દી ચોઈ ના હોય, ચોઈ નહીં જવાનું, બેસો ઘેર.
ગાડીની રાતે કીધું તને.
પણ ગાડીની વર્દી ચોઈ હોય જ નહીં. લાવ ચાવી.
તું ચાવી લાવ.
નહીં જવાનું ચોય.
તો આની મોની જતી રહેતી ને કંઈક લાખવું પડશે ને તો દોત બધું પડી જશે.
ચાવી લાવ.
ચાવી લાવો તો
નહીં જવાનું ચોય. ગાડીની વર્દી ચોય હોય
બધું એ હોય.
તો તો મળવા હેડે લવર ના ગાડી લઈ.
આગી જા, દરવાજો વાપા દે.
ગાડીની વર્દી ચોય ના હોય.
કીધું ને એક વખત આગી જા.
ચોય જવાનું નહીં. તો મને ચાવી લાવો ગાડીની.
ચાલ ને, મગજ ખાધ્યા વગર ખાલી ખોટી. વર્ધી દે બસ, નીકળો.
ગાડીની ચાવી લાવ.
નહીં મળે ચાવી કીધું.
ચોય ગાડીને લઈ જવાનું નહીં, ખાલી જો વર્દી.
દરવાજો ખુલ્લો.